આજે આપણે સાંભળીશું 7 સપ્ટેમ્બર 2025માં ભાદરવી પૂનમમાં પડતી ચંદ્રગ્રહણ વિશે. આ ચંદ્રગ્રહણ ભારતમાં 9:57થી પ્રારંભ થશે અને વેદકાળમાં મોક્ષનો સમય રહેશે 12:57નો. સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી એ ત્રણેય સમાન એક સરખી રેખામાં આવે ને એને ચંદ્રગ્રહણ કહે છે. એ સમયે પૃથ્વીનો પ્રકાશ સૂર્યની શીતળતા ઓછી પડે છે, એના લીધે જે રેડિયેશન થાય છે એ અશુભ ઉત્પન્ન થાય છે. માટે મંદિરોના દરવાજા બંધ કરવામાં આવે છે, કેમ કે મૂર્તિમાં રહેલા ઓજ તત્વ, પુષ્ટિ તત્વ અને તેજ તત્વ ક્ષીણ થાય છે અને એને પાછું મંત્રોચ્ચાર કરી અને ઓજ તત્વ, પુષ્ટિ તત્વ અને પ્રાણ તત્વને વધારે વૃદ્ધિ કરવા માટે આમ કરવામાં આવે છે. ભય તરફથી નિર્ભય બનાવે છે એ ચંદ્રગ્રહણ. અને આ સમય દરમિયાન આપણે ધાર્મિક કાર્યો કરવા જોઈએ અને પ્રભુના ભજન કીર્તનને જાપ કરવા જોઈએ. કહેવાય છે કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે એમાંથી અમૃત નીકળ્યું હતું અને શ્રી નારાયણે એ અમૃત દેવોને અમર બનાવવા માટે પીવડાવતા હતા. ત્યારે એક અસુર સૂર્ય અને ચંદ્ર વચ્ચે બેસી ગયો અને અમૃતપાન કરી લીધું. ત્યારે સૂર્ય અને ચંદ્રએ પ્રભુને ઈશારો કર્યો અને ત્યારે પ્રભુએ સુદર્શનના ચક્રથી એ અસુરનું મસ્તક છેદી નાખ્યું અને ધડ અને મસ્તક અમૃતનું પાન કરી ચૂક્યા હતા, એટલે એ અમર થઈ ગયો. અને 7 ગ્રહો હતા એમાં 2 રાહુ અને કેતુ એ ઉમેરાઈ ગયા. ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રમૌલેશ્વર મહાદેવના જાપ કરવા જોઈએ અને શ્રાદ્ધ પણ શરૂ થાય છે, એટલે મંદિર અને ઘરની પવિત્ર સફાઈ કરી અને પવિત્ર બનાવી પિતૃઓને શ્રાદ્ધ અર્પણ કરવું જોઈએ. મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.